હાલો ખેડૂત મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવવાની છીએ ઓર્ગેનિક દવા સુસિયા જીવાત માટે. તે આપણે બહુ ઉપયોગી આવે છે, વગર ખર્ચાની છે. ટીકા, સુસિયા જીવાત, લીલી પોપટી બધામાં કામ આવે છે. તો આપણે લઈ લીધા છે બે કિલો પાંદડા લીમડાના. તો આગળ મિત્રો બ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને સમજાઈ જાય. એકવાર જરૂર ઉપયોગ કરવાનો, વગર ખર્ચાની દવા છે. એગ્રોના થકા બંધ થઈ જાય તમે એકવાર ઉપયોગ કરશો એટલે. આ રીતે બધા પાંદડા નોખ નોખા કરી લેવાના છે. મિત્રો, રાસાયણિક ખાતરનો આપણે ઉપયોગ કરતા નથી. તમે કરતા ન હો તો કરતા બંધ થઈ જાજો. રાસાયણિક ખાતર જીવામૃત બનાવો, ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરો એટલે ખર્ચો ઘટે, આવક વધે. એ રીતે મિત્રો નોખ નોખા બધા લીમડાના પાંદડા કરી લેવાના. બે કિલો પાંદડા, સીતાફળીના પાંદડા બે કિલો લઈ લેવાના છે. આંકડાના પાંદડા બે કિલો લઈ લેવાના. તમાકુ લઈ લેવાની છે બે પેકેટ, ચાલીસ ચાલીસ રૂપિયાના બે પેકેટ આવશે એટલે એંસી રૂપિયાનો ખર્ચો છે. એક પંદર રૂપિયાનો ડબ્બો, એટલે સો રૂપિયામાં આપણે તૈયાર થઈ જાય કમ્પ્લીટ દવા. એગ્રોમાં સુસિયા જીવાતની લેવા જાઓ એટલે પાંચસો સાતસો રૂપિયાનો ડોઝ થાય. એના કરતાં ખેડૂત મિત્રો મફતનું છે એવું કરો, ઘર બેઠા દવા બને છે તો એવું આપણે કરીએ. આમાં ખર્ચો ઘટે ને કંઈક આવક દેખાય. તો હવે એ રીતના બધા નોખ નોખા કરી લેવાના. આયુર્વેદિક દવા થઈ જાય ઓર્ગેનિક. ને આપણે છાંટીએ એટલે આપને નુકસાની નહીં, જમીનને નુકસાની નહીં ને આપણા ખિસ્સામાંથી ખોટા રૂપિયા જાય નહીં. આ તમાકુ.
ચાલીસ રૂપિયાનું એક પેકેટ આવે, બે પેકેટ આપણે નાખવાના છે, એટલે એંસી રૂપિયાનો ખર્ચો છે ખાલી દવા બનાવવામાં. બીજો કોઈ જાતનો ખર્ચો લાગતો નથી. એટલે મિત્રો આ કરો. આપણે ગીર ગાયનું ગૌમૂત્ર પ્યોર ઓર્ગેનિક, આપણે વગર ખર્ચાના તલ કરવાના છે. આપણે વીડિયો બનાવતા બનાવીને મેલશું એટલે તમને ખબર પડે વગર ખર્ચાના તલ કેવા થાય. સારા થાય તો કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો આગળ બીજા ખેડૂત મિત્રોને, એટલે આવા પ્રયોગ કરે, દવા બનાવે, ખર્ચો ઘટાડે. આ રીતની દવા આપણી તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ. અને ગાળી લ્યો અને પંપમાં સો એમએલ નાખી દેવાની, જો તમારે એક શિષ્ય ન રહે, ન લીલી પોપટી કોઈ વસ્તુ.